શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા તેજસ્વી તારલાઓનો સમારંભ કાર્ય રજૂ કરવામાં આવ્યો છે. સુરત સહિત જિલ્લામાં વસતા જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીનીઓએ વિશેષ સામતી કાર્યનું રાખેલું છે. વિદ્યાર્થીનીઓના શૈક્ષણિક વર્ષ 2023 અને 24માં શિક્ષણ, રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્રે સિદ્ધિઓ હાંસિલ કરી છે તેવા બ્રાહ્મણ સમાજના 111 વિદ્યાર્થીનીઓને સન્માન કરવામાં આવ્યું હતું. વર્ષ તેજસ્વી તારલાઓના સન્માન સાથે જીવન અને યુપીએસસીના સહિત સ્પર્ધા પરીક્ષાઓની તૈયારીઓ પણ કઈ રીતના કરી છે તેવા પણ માર્ગદર્શન સાથે રાખવામાં આવ્યું હતું. ઉપરાંત વિદ્યાર્થીનીઓને વિશેષ સાંસ્કૃતિક ભાષામાં લખાયેલા સન્માનપત્ર અને ટ્રોફી આપવામાં આવી હતી, જેથી જીવનમાં સાંસ્કૃતિકનું મહત્વ પણ શોધી શકે છે.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તથા મંત્રી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત. આજરોજ સુરત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી બાળકોનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. ધોરણ 10માં 80%થી ઉપર, ધોરણ 12માં 70%થી ઉપર અને ગત શૈક્ષણિક વર્ષે રમતગમત અને સાંસ્કૃતિકમાં જેમણે જિલ્લા સ્તરથી ઉપર સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ સન્માન સમારંભમાં ગુજરાત પ્રદેશ બ્રહ્મ સમાજના મહામંત્રી શ્રી અનિલભાઈ શુક્લ, મહિલા પાંખના પ્રમુખ શ્રી ધારિણીબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે વિદ્યાર્થીઓને અમે અલગ અલગ વિષય પર માર્ગદર્શન પણ આપતા હોય છે. તો આ વર્ષે ગુજરાત બ્રહ્મ સમાજના અમારા એજ્યુકેશનના ડાયરેક્ટર તથા વિશ્વ ઉમિયાધામના એજ્યુકેશનના ડાયરેક્ટર શ્રી દેવાંગભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જીપીએસસી, યુપીએસસીની સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે આપણે પાસ કરી શકાય તેના માટે માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને બ્રહ્મ સમાજ એટલે સંસ્કૃત વિષય સાથે સંકળાયેલો છે, એટલે અમે પ્રતિવર્ષ આ કાર્યક્રમ કરીએ છીએ. તેમાં વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે એક સન્માનપત્ર પણ આપીએ છીએ, જેની ભાષા અમે સંસ્કૃતમાં રાખીએ છીએ. ખૂબ જ સરળ ભાષામાં સંસ્કૃતમાં અમે તેમને સન્માનપત્ર પણ આપીએ છીએ. સ્વાગત માટે પણ મહેમાનો જે આવ્યા છે તેમનું સન્માનપત્ર પણ અમે સંસ્કૃત થીમમાં બનાવીએ છીએ અને પાછળ અમે વેદનો ચારે ચાર ગ્રંથોનો સિમ્બોલ પણ મૂકીએ છીએ, કારણ કે વેદ પાઠી એ બ્રાહ્મણ કહેવાય, બ્રાહ્મણ એટલે વેદ. તો એમને પણ અમે એ વેદ જ આપણે ફરી જળવાઈ રહે, વેદનું રટણ થાય, જતન થાય તે માટે અમે એ પણ વેદના ચિહ્નો સાથે સન્માનપત્ર આપીએ છીએ. મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તથા મંત્રી બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત. આજ રોજ શ્રી બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં બ્રાહ્મણ સમાજના ધોરણ 10માં અને 12માના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. ધોરણ 10માં 80%થી ઉપર, ધોરણ 12માં 70%થી ઉપર તથા ધોરણ 9થી 12માં રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે જિલ્લા સ્તરથી ઉપર આ કંઈ ને કંઈ જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા બધાનો સન્માન કાર્યક્રમ રાખવામાં હતો. કુલ 111 બાળકોનો સન્માનિત કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ સમસ્ત બ્રહ્મ ગુજરાત બ્રહ્મ સમાજના મહામંત્રી શ્રી અનિલભાઈ શુક્લ, મહિલા પ્રાંતના પ્રમુખ શ્રી ધારિણીબેન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે દર વર્ષે અમે વિદ્યાર્થીઓને અલગ અલગ વિષયનું માર્ગદર્શન આપતા હોય છે, તો આ વખતે વિશ્વ ઉમિયાધામના એજ્યુકેશનના ડાયરેક્ટર શ્રી દેવાંગભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે યુપીએસસી, જીપીએસસીની કેવી રીતે તૈયારી કરી શકાય અને એમાં કેવી રીતના સરળતાથી આપણે પાસ થઈ શકીએ એના માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજ એ સંસ્કૃત વિષય સાથે સંકળાયેલો છે, જેથી અમે વિદ્યાર્થીઓને જે સન્માનપત્ર પણ આપીએ છીએ તે પણ સંસ્કૃત વિષયમાં આપીએ છીએ. આમંત્રિત મહેમાનોને જે સન્માનપત્ર આપીએ છીએ તે પણ સંસ્કૃતમાં આપીએ છીએ. આમ સંસ્કૃત ભાષાને જાળવણી થાય, એનું ગૌરવ વધે અને એ ટકી રહે તેના માટે પણ અમારો એક નિર્મળ પ્રયાસ છે.